વેરાવળ ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડાનો જન્મદિવસ ઉજવવામાં આવેલ. તારીખ આઠ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ક્રિષ્ના ફાર્મ હાઉસ ખાતે શ્રી અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુહાડા તથા મગરા મિત્ર મંડળ દ્વારા શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલશ્રી અને વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ શ્રી જીતુભાઈ કુહાડાની કેક કાપી અને જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો અને જીતુભાઈ કુહાડાના સાથી મિત્ર જીતુભાઈ સુયાણી અને નાનકાભાઈ ગંડેરી દ્વારા ફૂલહારનો વરસાદ કરવામાં આવ્યો હતો. તેમજ ગુજરાત કાયમ બુલેટિન અહમદાબાદના તંત્રી રાકેશભાઈ વેકરિયા દ્વારા કેક કાપવામાં આવેલ હતી. તેમજ એસ બી ગ્રુપ મગરાના કમલેશભાઈ કુહાડા તથા મિત્ર મંડળ તેમજ શિવાજી સેના ગ્રુપના પ્રમુખ નિલેશભાઈ કામળિયા તથા સભ્યો દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની છબી અર્પણ કરી હતી. તેમજ પ્રેસ મીડિયા રિપોર્ટર મનોજભાઈ ચૌહાણ તેમજ પાટણ કોળી સમાજના માલમભાઈ વિનોદભાઈ તથા મહેશભાઈ દ્વારા જીતુભાઈને હારતોરા કરીને સોમનાથ મહાદેવની છબી અર્પણ કરવામાં આવી હતી. તેમજ વેરાવળના ખારવા સમાજ તેમજ કોળી સમાજ તથા અન્ય સમાજના અગ્રણીઓ દ્વારા કેક કાપી અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરીને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ કુહાડા, ગીર સોમનાથ જિલ્લા ભાજપના પૂર્વ ઉપપ્રમુખ ધનસુખભાઈ કુહાડા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના ઉપાધ્યક્ષ રામેશભાઈ કુહાડા, ગીર સોમનાથ જિલ્લા ભાજપ રમતગમતના સંયોજક વિમલભાઈ ફોફંડી તેમજ વેરાવળ રેલવે સ્ટાફના વિજયભાઈ તેમજ દિનેશભાઈ, વેરાવળ મગરા ક્રિકેટ ક્લબના કેપ્ટન કમલેશભાઈ કુહાડા, ટિંકુભાઈ ફોફંડી, પાટીદાર સમાજના પ્રમુખ શ્રી રસિકભાઈ પટેલ, ખારવા સમાજના અગ્રણી પ્રભુદાસભાઈ વધાવી, ધનસુખભાઈ ભેંસલા, રામજીભાઈ કુહાડા, ડાબો રારકે, મગરા ગ્રુપના રાહુલભાઈ તથા તેમના તમામ મિત્રો તથા વેરાવળ સમસ્ત ખારવા સમાજના આગેવાનો તેમજ મગરા મિત્ર મંડળના તમામ મિત્રો સહિતના અન્ય સમાજના અગ્રણીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દેવાભાઈ રાઠોડ.
ટોપી સિવાય.
એ તો પટેલને ખબર હોય ને કે એ ન પહેરાવું ભાઈ. પટેલ પહેરાવું.
તમે બે સાથે બે આ બાજુ આવી જાઓ.
શૂટિંગ એ ચાલુ.
રાકેશ, આવો ને કા.
મારા માતા પિતા.
આવી જાઓ.
ખાવ ખાવ તમે ડોલર પીઝા કે શું ખાવું?
બધાને ઊભા કરો. હા, હું તમને કરાયેલો હું બસ. હાલે હાલે હાલે. તો ચોકલેટ.
હા.